તો સો welcome Instagram family. અત્યારે તો નહીં જોઈને આવી ગયો અને આવી રહ્યો મારો બીજો વ્લોગ. અત્યારે તો કોઈ ઘેર નહીં ગાઈસ, કેમ કે અત્યારે તો મારા મમ્માને ઘેર. હા ગાઈસ, આ છે અમારું ઘર, તમે જોઈ શકો છો. આ છે બહાર બાલ્કની, હરી બારી. આ છે અમારું પાણી પીવાનું ઠંડુ એકદમ મસ્ત ફ્રીજ. અને આ છે અહીંયા ગાડી. અત્યારે તો ગાઈસ હું ઊંઘું અને અહીંયા આપણે બહાર ગાઈસ. ગાઈસ, આ છે મારું ઘર. તો ભાઈને ફોન બોન કરીશું ગાઈસ. હવે નોકરી જવાનું તૈયાર થઈ ગયા. હવે જઈશું ગાઈસ આપણે હવે નોકરી. તો તમને બતાવીશું આપણે નોકરી શું કામ કરીએ ગાઈસ. અથવા તો હા ભાઈ ટિફિન લઈને આવી ગયો હો, તમે જોયો શકો આવી રહ્યો. તો હજુ ટિફિન અમારું ટિફિન બાઈકે ભરેલું હો ગાઈસ.
ટિફિન બાઈક ગયું છે.
તો ટિફિન બિફિન લઈ લઈશું અને જઈશું હવે સીધા નોકરી. આવી રહ્યું ગાઈસ અમારું બાઈક. ગાઈસ, આવી રહ્યું ટિફિન. ટિફિન લઈને જઈએ. આપણે જઈએ છીએ હવે નોકરી. સામે લઈએ, સામે જઈએ છીએ. આ છે મારું ટિફિન અને આ જાય છે બધા નોકરી. હેરતા હેરતા જઈએ હ. હવે અહીંથી આગળની ગલીમાં કરીશું એટલે આવી જશે આપણું કારખાનું. અને ગાઈસ, આવી આપણે આ આગળનું શટર ખુલ્લું, અહીંયા આગળ આપણે કરીએ છીએ નોકરી. તો ગાઈસ, અત્યારે તો દાદા આવી ગયા અમે અને દાદા કરે અહીંયા ગાડી કોમ. હવે ધીમે ધીમે આપણે કોમ કરીશું અને ગુરુજી કંઈક ક્યાં કેદ કરે. આ એવા બોલવાનું ચાલુ કરી દીધું.
ફોટા પાડવાની જરૂર કરે છે.
આ રે માલ કાપો. હવે આપણે કે મશીન ચાલુ બાલુ કરીશું. ગાઈસ, ડાય મેલ દીધી અને છે. હવે ડાય બાય ગરમ થાય તો લગીને આવી રહ્યું આપણું ટાઈમ. અને આ ડાય ખોલે, તમે જુઓ ગુરુજી ડાય બાય ખોલે મસ્ત જોરદાર. આ છે રબરની ફેક્ટરી અને હું કરું રબરમાં કોમ. ગાઈસ, આવું કોમ કરે અહીંયા ગાડી બધા, તમે જોઈ શકો.
અને અરે દાદા ડાય ડબ્બા હા, એકદમ આવો માલ નીકળે ફ્રેશ. દાદા, શું કહેવું દાદા? Good morning. હવે હતા તો હવે ખાવા બેસી ગયા અમે, રિસેસ પડી હ. અને દાદા લાયા હતા તો સમોસા લાયા હ. આ અમારા દાદા. અને હવે જમવા બેહ્યા અને હજુ પાછા બીજું લાયા જલેબી. જોઈ શકો તમે, જલેબી લાયા, જલેબી ખાવા બેસીએ હવે.
જલેબી બતા.
હા, બટાકાનું શાક ને રોટલી ને બટાકા ભજીયા ને. હા દાદા, જો બધું કેટલું બધું લાયા, બહુ બધું લાયા. હા, આજ તો મજા પડી જવાની છે. કોણ કોણ આ બધું ખાય બધા કોમેન્ટ કરજો, બરોબર? ચલો, ખાઈને પછી ઊભા થઈને બીજો ફરી વિડીયો ચાલુ કરીએ. તો હવે ખાઈ લઈએ અને ફરી કરીએ વાત. તો મસ્ત ખાઈ બાઈને ઊભો થઈ ગયા હો, ભજીયા ભજીયા ખાઈને.
વાત તો ઉપર ઉપર. હવે નહીં બતાવવું આપણે, કોને બતાવે?
અને અમારે એક ભાઈ છે, અમારા ગુરુજી, એટલે ડાય બાય મારા મસ્ત એકદમ કારા બારા બાલ થઈ ગયા, એકદમ જોરદાર. તમે જુઓ તો ખાલી ગુરુજી, આ બાજુ જુઓ તો, આ બાજુ અહીંયા અહીંયા રહી ગયું હોય થોડું થોડું. તમે કમ્પ્લીટ માર દો, જોઈ લો, જોરદાર માણસ છે અમારા ભાઈબંધ, જોરદાર. હા, આ ભાઈબંધ તમે ચોય નહીં જોયા હોય. મસ્ત આમ જબલું બબલું પહેરીને જોરદાર બારાકાર કરે. હા, હવે સોડિયો બોડિયો લાઈનમાં હશે લાગે બહાર રહી રહી. હમણાં 100 વાગે તમને બતાવે હું. હેડો ગાઈસ, હવે રહી છેલ્લી ડાય. હવે છેલ્લી ડાય ખોલીને આપણે જઈશું હવે આપણા ઘેર. અને દાદાને તો કોમ પતી ગયું એટલે દાદા બેસી રહ્યા. દાદાને તો એ આરામ, દાદા હા ને આરામ તમારો? જો દાદાને આરામ. આપણે જ ત્યાં હજુ એક ડાય ખોલવાનું બાકી છે. હવે એક ડાય ખોલીને આપણે જઈશું હવે આપણા ઘેર. સીટ બીજો બધી બંધ કરી દઈએ.
પેલા પેલું અંડું
અને મેન સીટ બંધ કરી દીધી.
બધી સીટો બંધ કરી દે.
હવે બધી સીટો બંધ કરીને દાદા શીખવાડે. આપણે નવા નવા આવ્યા હ. અને આર્યા દાદા. હવે આપણે બૂટ બૂટ પહેરીને સીધા હવે ઘેર જઈશું હવે. અને ફરી ઘેર જઈને જોઈએ કોણ કોણ આવ્યું. બૂટ બૂટ પહેરી લઈશું તો લગીને આપણે કરી દીધું. તો હવે બેસી જાય એક્ટિવા ઉપર.
આવડા એકદમ બે
દાદા પડું પડું થઈ રહ્યા.
ચાલુ નહીં કરે જો.
બસ, હવે આપણે આપણા ઘેર આવી જઈએ. હા, તો સોસાયટીની બહાર છીએ. હવે ધીમે ધીમે આપણા ઘેર પહોંચી જઈશું બસ. ને ખબર નહીં કાકા પહાડ કોણ આવે, આપણે ઓળખતા નહીં બહાર.
Welcome Instagram family. અત્યારે તો આપણે આવી ગયા અત્યારે ઘેર, નોકરી છૂટી બૂટીને કંટારે. હવે અત્યારે ઘેર આવ્યો હું. હવે ઠંડુ પાણી પાણી પીશું. હા, એક જેન છોકરી બોટલ મળી ઠંડી, તો ગરમીમાં રહેલા એટલે હવે પાણી પીએ. હા, હવે બહાર જઈને શાંતિ પાણી પાણી પીશું. અને પપ્પા મેલા હતા તો નવા હાથર પાણી બહાર આવી ગયા. હવે બહાર શાંતિ પાણી પાણી પીશું. અત્યારે તો જઈએ આપણે ભાઈબંધના ઘેર. તો જોઈએ આપણો ભાઈબંધ હક નહીં. લોક બોક મારીને બેસી રહ્યા બધા, ચોર આવવાના હોય એમ. અને આરી અમારી પાગલ સિસ્ટર આરી મોટો જ બતાય આ જો આપણને બોલવાનું ચાલુ થઈ ગયા. હા, એ વાત તે. અને આરી અમારી ભનમાસી. ભનમાસી, શું કરો તમે?
કઢી ખીચડી બનાવશું.
તમારા ભનમાસી વઘારેલી ખીચડી બનાવો.
અને કઢી ખીચડી.
હા, કઢીને ખીચડી બનાવો, જોરદાર બનાવો અમાર ભનમાસી કઢીને ખીચડી.
આ બધા વિડીયો ઉતારવાના છે.
હોવા. નવું ચાલુ કર્યું અત્યારે વિડીયો બનાવવાનું, 2 દાડા થયા.